એ વવાય નહીં. હું કહું રમેશ ના નવું નવું હું લોકલો વાવજો બધી બધી માવો એનો મેંદો હાવ લોકોને એક ન મને આ બે મોલ પાસ પડે માંડવી જીવી છે ઘઉં લોકનું દસ ટકા એ વાત સાચી નીકળી રાખે, પણ એમાં શું છે, ઓલી એક ખબર હોય તો ઓલી કડવી માંડવી નીકળી ને એ તો ક્યાં વવાય જ નહીં, જમીન ખમી ગઈ.
એમ ન કરાય.
એક મિનિટ.
લઈ જાઉં તમારે ત્યાં? હા, એ એ ભવ્ય, તમારે ત્યાં લઈ જાઉં
હા, ઉપાડો ઉપાડો.
તો એક લઈ જજો. ઉપાય ના ત્યાંથી ઉપાડ લેવા.
ઉપાડ,
હજી તેના તો પર ભારી છે,
ઉપાડ રીતુ, તું ઉપાડ.
ભારી ક્યાં છે?
ભારી.
કઈ કરા છે ને
ભારી ને આમ ઉપડી જાય,
જો,
ન કરડે નહીં.
થોડી આમ કરે.
પકડી લે, પકડી લે ભવિષ્ય, પકડી લે, પકડી લે, ઊંચું કર.
ભવિષ્ય પકડી લે,
મને આનું ચડી જવાની બીક લાગે
બે હાથથી પકડી લે, બે બે હાથથી પકડી લે. જો,
આમ પકડી લે.
મને.
લે રામ રામ.
પકડી લે રીતુ, તું પકડી નહીં લે.
જગદીશભાઈ, શું કે તબિયત પાણી હારે?
બસ સારું. કઈ હાજરી હાલ આવો.
હા, હાલું જાઉં.
છોકરાને રમાડી બેઠા.
ના ના, રમાડો રમાડો, સારું મળી બેન.
બે બે એકલા રે લે
રોશનને લઈ આવ્યો તમને મળવા સ્પેશિયલ.
પપ્પા
પકડ,
બે બે
પપ્પા નામ કરે નામ.
હું કહું આવ્યા છે એટલે પાછો એનો ટાઈમ નથી, એટલે પાછું આવે આવે.
ક્યાં રોશન?
અમુક દે ખાટલે પકડી.
પાણી ભર. બે બે પાણી ભર.
અરે આ એકલા બધે
શું કે વરસાદ પાણી વાવણી થઈ ગઈ તમારે?
અમારે કાંઈ નથી, તમારે થઈ ગયું.
આઈ પપ્પા, બહુ બીક
અમારે
કઈ ના હોય.
લાગે.
આવ્યું ને એમ ગયો.
એમ થોડાક વવાય છે.
પપ્પા, એના હાથ એને થક થક થાય એની અંદર.
ના હવે આ હજી એટલે એમ નહીં વાવેલી આપણે થઈ છે, પણ બાકી
ઉપર ઉપર મને એક વખત ટ્રાય કરો ને થાય તો.
દે દીદી, દીદી બે હાથથી પકડી લે, કઈ વાંધો નહીં.
હજી હજી પંદર બે વખત ખબર છે ને વાવી.
બે હાથથી આમ પકડી લે, કઈ ના કાઢે.
ઓ વાવ, cat, beautiful cat.
હાલ મૂક દે તું. દીદી પકડી લે, આમ ઊભો, બસ બે આમ પકડીને પકડ, પકડ. નીચે એક હાથ રાખ અહીંયા.
મહેમાન આવ્યા ને
હા, એમ
હા, મેં ભાઈ
પપ્પા
પકડ, કઈ ન થાય બેટા.
થક થક થાય એની અંદર. નીચે ને ઓ બીતી નહીં જવાનું એને.
સંભાળ્યા મારા હારા
ખંભાળિયા, જામનગર વાળો, જામનગર વાળો.
પપ્પા તો મારે પેન પકડી લીધું.
એ આજે પૂગી રહ્યા. હું આવી ગયું
પપ્પા એકલો માર લે તે.
પ્રજ્ઞાબેન ને થઈ રોશન ને લેવો એને મારા ભાઈને મળવાનું હોય ને.
આય, પકડી નો લેવાનું.
એમ નો કરાય, એમ લટકાવમાં લટકાવમાં પકડી ના ભાવ.
રોશન આવે
હરખું આખું પેટ પકડે ભવિષ્ય.
આ
હા, એમ આખું પકડે રીતે પકડી લે, કઈ ન થાય, પકડી લે.
કઈ ના થાય, ઉપાડી
તબિયત પાણી હારા?
આખું બે હાથથી પકડી લે,
માંડવી ફોલાઈ ગયો, માંડવી
ના ના બહુ છે, પકડી નાખે દો નીચે પપ્પા
પકડી લે.
હવે દાણાના કટા ભરતા
પપ્પા એને પકડી નાખે.
પકડી જ રાખશે.
એ કાંઈ ચા પાણી કાંઈ.
એ
બાકી વવાય નહીં મેં. બાકી જીવિત માંડવી નીકળે. માંડવી હારી.
હવે પેલા બે જ હતી, મને સાંભળે છે
એ ગુજરાત લો.
કિશન
આજે તમે પી લ્યો ને દવા દવા છે છે પણ શરબત જમવાનું માટે શરબત પીવું ભાઈ છે તો જમીશ નહીં નકર.
મમ્મી, મને ભૂખ જ નથી.
પીવું તો એટલું પણ
એ નિકિતા,
હા, એટલું પીવું ગ્લાસ લઈ પી લે તારે પીવું છે પૈસા? હા, કાંઈ
હા, અમે.
પીછી ઓલા રૂમમાં પડ્યું, ક્યાં રૂમમાં? ફ્રીજ ફ્રીજમાં નાખી દે. જગ્યા છે, જગ્યા છે.